સ્વસ્થ રહેવાના નિયમો. 1. સવારે ખાલી પેટે 2 ગ્લાસ ગરમ પાણી પીવો. 2. રાત્રે સૂતા પહેલા તમારા દાંત સાફ કરો અને એક ગ્લાસ પાણી પીવો. 3. જમતી વખતે ક્યારેય પાણી ન પીવો, 30 મિનિટ પહેલા કે પછી વાત કરતી વખતે પીવો. 4. રાત્રે સૂતી વખતે તમારો મોબાઈલ ફોન સાથે ન રાખો. 5. હંમેશા તમારા ડાબા હાથથી ફોન કોલ્સનો જવાબ આપો. ભોજન કર્યા પછી સાબુ અને ગોળ અવશ્ય ખાઓ. 6. રાત્રે દહીં અને રાજમા ખાઓ. સાંજે 5 વાગ્યા પછી ભારે ખોરાક ન ખાવો. 7. ફ્રીજમાં રાખેલ ઠંડુ પાણી ન પીવો. 8. જો બાળક પથારી પર પેશાબ કરે છે તો તેને એક અખરોટ અને થોડી કિસમિસ ખવડાવો. 9. ડુંગળીનો રસ ભેળવીને કાનમાં નાખવાથી કાનનો દુખાવો મટે છે. 10. ટામેટાનું સેવન કરવાથી કર્કશ અને પેઢાના રોગને દૂર કરીને મગજ સ્વસ્થ રહે છે. તેના સેવનથી દાંત અને પેઢાની નબળાઈ પણ દૂર થાય છે. 11. સાબુનો વારંવાર ઉપયોગ કરવાથી શરદી, ઉધરસ અને કફ મટે છે. 12. ચાના પાંદડામાંથી બનેલી ચા પીવાથી શરદી, બળતરા અને માથાનો દુખાવોથી જલ્દી રાહત મળે છે. આવા જ વિડિયો જોવા માટે કૃપા કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શેર કરો. આભાર.